ખરેખર ભૂત આવ્યું. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. વર્ષો પહેલા એક છોકરો એક કંપનીમાં મેનેજર હતો. જ્યારે પણ કોઈ તેની સાથે ભૂત વિશે ડરામણી વાતો કરે ત્યારે તેને ડર લાગતો ન હતો. તેણે કહ્યું કે ભૂત જેવી કોઈ વસ્તુ નથી, આ બધો લોકોના મનનો ભ્રમ છે. એક દિવસ ઓફિસમાં ઘણું કામ હતું, જેના કારણે તે રાત્રે ઘરે પરત ફરી રહ્યો હતો. રાત્રે બાઇક પર આરામથી ઘરે જઈ રહ્યા હતા ત્યારે અચાનક તેમની કાર નિર્જન રસ્તા પર તૂટી પડી હતી. રાત્રિનો સમય હતો અને કાર કોઈ રિપેર કરી શકશે નહીં એમ વિચારીને તેણે બાઇક ખેંચી અને ચાલવા લાગી. થોડે દૂર પહોંચ્યા પછી એક બસ સ્ટોપ પાસે એક ફકીરને બેઠેલો જોયો. લાંબા સમય સુધી બાઇક ખેંચી રહેલા છોકરાએ પણ થોડીવાર અહીં રાહ જોવાનું વિચાર્યું. તે સીધો ફકીર પાસે ગયો અને બેસી ગયો અને તેની સાથે વાત કરવા લાગ્યો. બંને વચ્ચે લગભગ 10 મિનિટ સુધી વાતચીત થઈ અને સાથે જ ભૂતનો ઉલ્લેખ પણ સામે આવ્યો. છોકરાએ હસતાં હસતાં કહ્યું કે ભૂત એવું કંઈ નથી અને ન તો હું તેમાં માનતો. આ બધી ખોટી અને ભ્રામક વાતો છે. ફકીરે આશ્ચર્યથી છોકરા તરફ જોયું અને કહ્યું, તમે ભૂતમાં માનતા નથી એ અલગ વાત છે. જો તમે કહો છો કે ભૂતનું અસ્તિત્વ નથી, તો તે તદ્દન ખોટું છે. છોકરો ફરી હસ્યો અને પૂછ્યું કે જો ભૂત હોય છે તો તેઓ કેમ દેખાતા નથી? શું તમે ક્યારેય ભૂત જોયું છે? તમે મને એક ભૂત પણ બતાવશો? ફકીરે વિચાર્યું કે આજે હું તેને ભૂત બનીને બતાવીશ. તેણે છોકરાને તેની પાછળ ચાલવાનું કહ્યું અને સ્મશાન તરફ આગળ વધ્યો. બંને નિર્જન રસ્તે ચાલી રહ્યા હતા. હવે છોકરો થોડો ડરવા લાગ્યો, પણ હિંમત ભેગી કરીને તે આગળ વધ્યો. થોડી વારમાં બંને સ્મશાનગૃહમાં પહોંચી ગયા. ત્યાં ઘણા મૃતદેહો ચાલતા હતા. ફકીરે છોકરાને એક જગ્યાએ બેસાડ્યો અને કહ્યું કે થોડા સમય પહેલા અહીં એક મૃતદેહ બાળવામાં આવ્યો હતો. હવે હું તમને અહીં એક ભૂત બતાવીશ. ફકીરે ઝડપથી ત્યાં ખીલી ચોંટાડી અને દોરો બાંધ્યો. હવે દોરાનો છેલ્લો ભાગ છોકરાને આપતાં તેણે કહ્યું, મેં દોરા સાથે ચાર લાકડીઓ મૂકી છે. તેમને ખાવા માટે ચાર આત્માઓ આવશે. જ્યાં સુધી આત્મા આ દોરાને સંપૂર્ણ રીતે ખાય નહીં, ત્યાં સુધી આ દોરાને બિલકુલ છોડશો નહીં, નહીં તો તમારી સાથે ખૂબ જ ખરાબ વસ્તુઓ થશે. આટલું કહીને ફકીરે છોકરાને આંખો બંધ કરવા કહ્યું અને પોતે જ મંત્રનો પાઠ કરવા લાગ્યો. ફકીરની વાત સાંભળીને છોકરો થોડો ડરવા લાગ્યો, પણ તે ઝડપથી દોરો પકડીને આંખો બંધ કરીને બેસી ગયો. થોડીવાર મંત્રનો પાઠ કર્યા પછી સંતે તેમને આંખો ખોલવા માટે બોલાવ્યા. છોકરાએ આંખ ખોલતાની સાથે જ તેની સામે ચાર આત્માઓ નાચતા જોયા. તે આ બધું માની શકતો ન હતો. પછી તેની નજર એક આત્મા પર પડી. તે બીજું કોઈ નહીં પણ તેનો પાડોશી હતો, જેનું 2 દિવસ પહેલા જ અવસાન થયું હતું.
તેણે જોયું કે તરત જ છોકરાના હાથમાંથી સફેદ દોરો પડી ગયો. તેણે ગભરાઈને આજુબાજુ ફકીર તરફ જોયું, પણ તે મંત્ર સંભળાવીને જતો રહ્યો હતો. હવે ડરથી તે ઝડપથી પોતાના ઘર તરફ દોડવા લાગ્યો. આ દરમિયાન કોઈ તેને પાછળથી વારંવાર બોલાવી રહ્યું હતું, તેનું નામ બોલાવી રહ્યું હતું, પરંતુ તે વળ્યો નહોતો. કોઈક રીતે તે ઘરે પહોંચ્યો અને ભારે ડર સાથે સવાર થઈ ગઈ. સવારે સૌથી પહેલા તેણે તેના માતા પિતાને સ્મશાનની ઘટના વિશે જણાવ્યું અને સૂવા માટે તેના રૂમમાં ગયો. થોડા સમય પછી જ્યારે તેની આંખ ખુલી તો તે સ્મશાનમાં હતો. કોઈને ખબર નથી કે તે ફરીથી સ્મશાન કેવી રીતે પહોંચ્યો, પરંતુ તે જ દિવસથી છોકરાની તબિયત માનસિક રીતે બગડવા લાગી. વાર્તામાંથી બોધ: માણસે હિંમતવાન બનવું જોઈએ, પરંતુ બહાદુર હોવું મૂર્ખ છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.